નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક વિડીયો બનવાનો છે, એટલે તમને વિનંતી છે કે આજના વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. પંકજભાઈનું જીવન પહેલાથી જ ખૂબ સંઘર્ષભર્યું રહ્યું હતું. તેઓ બાળપણથી જ ખૂબ સંઘર્ષ કરતા આવ્યા હતા, કેમ કે એ પાંચ વર્ષના હતા ત્યારે જ એના પિતાજીનું અવસાન થઈ ગયું હતું અને માતાએ મજૂરી કામ કરીને પંકજભાઈને મોટા કર્યા હતા. પંકજભાઈનું બાળપણ ખૂબ જ ગરીબીમાં પસાર થયું હતું, એટલે એ કંઈ ખાસ ભણી શક્યા નહોતા. પરંતુ ખરાબ સમય માણસને દુનિયાદારી શીખવી દે છે. પંકજભાઈ ઝાઝુ ભણ્યા નહોતા, પરંતુ ખૂબ કોઠા સૂઝવાળા વ્યક્તિ હતા. પંકજભાઈ યુવાન થયા ત્યાં સુધીમાં તો એ દુનિયાદારીની બધી જ આંટીઘૂંટીમાંથી પસાર થઈ ગયા હતા. શરૂઆતમાં નોકરી કરી અને ત્યારબાદ એણે પોતાનો ધંધો ચાલુ કર્યો અને ધીરે ધીરે પ્રગતિ કરવા લાગ્યા અને સમાજમાં ખુદના દમ પર પોતાનું નામ બનાવ્યું. હવે પંકજભાઈ પૈસે ટકે ખૂબ સુખી થઈ ગયા હતા અને યુવાન થઈ ગયા હતા, એટલે એના વિવાહ કરાવવામાં આવ્યા. વિવાહ બાદ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એના ઘરે એક દીકરાનો જન્મ થયો. દીકરાનો જન્મ થયો ત્યારે પંકજભાઈ ખૂબ જ ખુશ થયા હતા. એટલે દીકરાના જન્મ બાદ દીકરો સવા મહિનાનો થયો ત્યારે એક વૃદ્ધાશ્રમમાં જઈને ત્યાં રહેવાવાળા તમામ વૃદ્ધોને ખૂબ પ્રેમથી ભોજન કરાવ્યું હતું અને ત્યારબાદ દીકરો, પંકજભાઈ અને એના પત્ની ખૂબ જ આનંદથી પોતાનું જીવન જીવી રહ્યા હતા. ધીરે ધીરે દીકરો મોટો થવા લાગ્યો અને હવે એ યુવાન થઈ ગયો હતો, એટલે એના વિવાહ માટે છોકરી શોધવાનું શરૂ થયું. પરંતુ દીકરાને તો એની સાથે કોલેજમાં અભ્યાસ કરી રહેલી એક છોકરી પસંદ હતી, એટલે પંકજભાઈ અને એના પત્નીએ દીકરાની પસંદને પોતાની પસંદ બનાવી લીધી અને દીકરાની પસંદની છોકરી સાથે એની સગાઈ કરાવી. અને થોડા સમય બાદ વિવાહનો સમય આવ્યો એટલે ખૂબ ધામધૂમથી દીકરાના વિવાહ કરાવ્યા અને દીકરાના વિવાહ બાદ આખોય પરિવાર ખૂબ જ સુખ શાંતિથી રહેવા લાગ્યો. હવે દીકરાના વિવાહ થયા એને ત્રણ વર્ષ થઈ ગયા હતા ત્યારે અચાનક પંકજભાઈના પત્નીને છાતીમાં દુખાવો થવા લાગ્યો અને એનું અવસાન થઈ ગયું.
પત્નીના અવસાન બાદ પંકજભાઈ એકલા પડી ગયા હતા, પરંતુ હવે એના ઘરમાં એક પૌત્ર આવી ગયો હતો, જેનાથી પત્નીના અવસાન બાદ તેઓ પોતાના પૌત્રને રમાડવામાં અને ઘરની જરૂરી ચીજ વસ્તુઓ બજારમાંથી ખરીદી લાવવામાં મદદ કરતા હતા, જેનાથી એનો સમય પસાર થઈ જતો અને દીકરા અને વહુને પણ કામમાં ટેકો રહેતો. ઘરમાં બધા જ લોકો સુખ અને આનંદથી રહેતા હતા, પરંતુ ધીમે ધીમે ઘરમાં કંકાસ થવા લાગ્યો. હવે પંકજભાઈના દીકરાની વહુ રોજ રોજ પંકજભાઈ વિરુદ્ધ એના પતિના કાન ભરવા લાગી અને એનું લાંબા ગાળે પરિણામ એવું આવ્યું કે પત્નીના કહ્યા પ્રમાણે દીકરાએ પંકજભાઈને એવું કહી દીધું કે પિતાજી, હવે તમે આપણા ઘરમાં નીચેના ભાગમાં બનાવેલા પાર્કિંગમાં રહેજો. અને દીકરો કહેવા લાગ્યો કે પિતાજી, આપણા ઘરમાં મારી પત્નીને એકલા જ બધું કામ કરવું પડે છે અને તમે ઉપર હાજર હોય ત્યારે એને કામ કરવામાં તકલીફ પડે છે. ત્યારે પંકજભાઈને એવું લાગ્યું કે હું ક્યાં કોઈ કામમાં આડો આવું છું, પરંતુ એ સમયે એ કંઈ બોલ્યા નહીં અને ચૂપચાપ નીચે પાર્કિંગમાં રહેવા આવતા રહ્યા. એ એવું વિચારી રહ્યા હતા કે મારો દીકરો અને વહુ રાજી રહે એમાં જ હું રાજી છું. એક દિવસ એવું બન્યું કે પંકજભાઈ શાકભાજી લઈને ઉપર વહુને આપવા માટે પગથિયા ચડી રહ્યા હતા, ત્યારે જ વહુ ફોનમાં વાત કરી રહી હતી અને એનો અવાજ દાદર સુધી આવતો હતો. વહુ એની માતાને ફોન કરીને એવું કહેતી હતી કે મમ્મી, તે મને જેવું કહ્યું હતું એવી રીતે મેં મારા સસરાને પાર્કિંગમાં રહેવા માટે કાઢ્યો છે. અત્યારે તો એને પાર્કિંગમાં કાઢ્યો છે અને હવે ચાર પાંચ મહિનામાં એને આ ઘરમાંથી બહાર કાઢીને કોઈ વૃદ્ધાશ્રમમાં મોકલી દઈશું. ત્યારબાદ આ આખું ઘર મારું થઈ જશે અને ત્યાર પછી તો અમે લોકો ખૂબ મોજથી રહીશું અને તું પણ અહીંયા રોકાવા માટે આવતી રહેજે, એટલે મને પણ સરળતા રહેશે. આવું સાંભળીને પંકજભાઈ તો શાકભાજીની થેલી લઈને નીચે ઉતરી ગયા અને પાર્કિંગમાં બેસીને વિચાર કરવા લાગ્યા કે મારા ઘરમાં બહારના લોકોની દખલગીરીના હિસાબે મને પાર્કિંગમાં રહેવા માટે કાઢવામાં આવ્યો છે. મેં ખૂબ મહેનત મજૂરી કરીને મારો ધંધો શરૂ કર્યો હતો અને એમાંથી બચાવેલા રૂપિયાથી મેં આ ઘર બનાવ્યું હતું અને આ ઘર તો મારી માલિકીનું છે અને મારા નામ પર છે, પરંતુ વહુની મા તો એને કેવા કેવા સપના બતાવીને મારા ઘરને બરબાદ કરવાનો પ્રયાસ કરી રહી છે અને મારો દીકરો પણ એની પત્નીની વાતોમાં આવીને મને પાર્કિંગમાં રહેવા માટે કહી રહ્યો છે. હવે પંકજભાઈ બધું જ સમજી ગયા હતા.
કે વહુની માતાએ વારંવાર ફોન કરીને એના કાન ભર્યા છે, એટલે એના કહેવાથી જ મારા દીકરાએ મને પાર્કિંગમાં રહેવા મજબૂર કર્યો છે. હવે પંકજભાઈ વિચારમાં પડી ગયા હતા કે આજના સમયમાં દીકરીઓના ઘરમાં લડાઈ ઝઘડા કરાવીને એના માવતરને શું આનંદ આવતો હશે? ગમે એમ હોય પરંતુ અંતે તો દીકરીનું ઘર કહેવાય અને દીકરીનું જીવન બગાડવાનું કામ માતા પિતા શા માટે કરતા હશે? આવું બધું કરવાનું શું કારણ હશે? અઢળક સુખ સંપત્તિની લાલચ કે પછી બીજું કાંઈ હશે? વહુની આવી વાતો સાંભળ્યા બાદ પંકજભાઈના મનમાં ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો, પરંતુ એણે પોતાના દીકરાને કશું કહ્યું નહીં અને શાંતિથી એક મહિનો પસાર થઈ ગયા બાદ એક દિવસ પંકજભાઈએ એના દીકરાને એની પાસે બોલાવ્યો અને કહેવા લાગ્યા કે દીકરા, મેં તારા માટે અમેરિકા જવાની ટિકિટ બુક કરાવી છે, એટલે તું અને વહુ એક મહિનો અમેરિકામાં ફરી લ્યો. કેમ કે વહુ બિચારી એકલી જ આખો દિવસ ઘરનું બધું જ કામ કરતી રહે છે, હવે એ પણ થાકી ગઈ હશે, એટલે તમે બંને પતિ પત્ની અમેરિકામાં રહીને એક મહિનો આરામથી ફરજો. હું અહીંયા બધું જ સંભાળી લઈશ. મને ખબર છે કે તમને પણ બહાર જવાનું મન થતું હશે, એટલે થોડા દિવસ હવાફેર કરતા આવો. પિતાજીની આવી વાત સાંભળીને દીકરો અને વહુ તો ખુશ થઈ ગયા અને એ લોકો અમેરિકા જવાની તૈયારી કરવા લાગ્યા. ત્રણ દિવસ બાદ દીકરો અને વહુ અમેરિકા જવા માટે નીકળી ગયા અને એના ગયા બાદ પાછળથી પંકજભાઈનું મકાન કે જેની હાલની બજાર કિંમત સાત કરોડ રૂપિયા હતી, એ મકાન પંકજભાઈએ છ કરોડમાં વેચી નાખ્યું અને પોતાના રહેવા માટે એક ફ્લેટ ખરીદી લીધો. ત્યારબાદ એક ફ્લેટ ભાડે રાખી લીધો અને ભાડાના ફ્લેટમાં પોતાના દીકરા અને વહુનો સામાન ફેરવી નાખ્યો અને બાકીના રૂપિયાથી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ચાર મકાન લઈ લીધા અને એ બધા જ મકાન ભાડે આપી દીધા. હવે આ ચાર મકાનમાંથી ત્રણ લાખ રૂપિયા ભાડાની આવક શરૂ થઈ ગઈ હતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક મહિના બાદ દીકરો અને વહુ અમેરિકામાં ફરીને પાછા આવ્યા ત્યારે એણે જોયું કે એના બંગલા પર એક ચોકીદાર બેઠો હતો. આ જોઈને દીકરા અને વહુને નવાઈ લાગી, એટલે એ ચોકીદારને પૂછવા લાગ્યા કે તમે કોણ છો? ત્યારે આ ચોકીદારે જણાવ્યું કે આ બંગલો તો વેચાઈ ગયો છે અને હવે આમાં નવા માલિક રહેવા આવી ગયા છે. ચોકીદારની આવી વાત સાંભળીને દીકરો અને વહુ હેરાન રહી ગયા અને ત્યારબાદ દીકરાએ પિતાજીને ફોન લગાડ્યો, પરંતુ પિતાજીનો ફોન બંધ આવતો હતો. ત્યારે એની મૂંઝવણ જોઈને ચોકીદારે એના ફોનમાંથી નંબર લગાવી આપ્યો અને એવું કહ્યું કે એ દાદા મને એવું કહીને ગયા છે કે મારો દીકરો અને વહુ અહીંયા આવે ત્યારે મને તમારા ફોનમાંથી ફોન કરીને વાત કરાવજો.
ત્યારબાદ પંકજભાઈના દીકરાએ પિતાજી સાથે વાત કરી એટલે પંકજભાઈ કહેવા લાગ્યા કે દીકરા, તમે લોકો ત્યાં જ ઊભા રહેજો, હું હમણાં જ ત્યાં આવું છું. થોડી વાર બાદ પંકજભાઈ એક ખૂબ મોંઘી કાર લઈને ત્યાં પહોંચી ગયા અને કારમાંથી બહાર આવીને દીકરાને કહેવા લાગ્યા કે દીકરા, મેં તારા માટે એક ભાડાનો ફ્લેટ રાખ્યો છે અને લે આ ચાવી, આ તારા ભાડે રાખેલા નવા ફ્લેટની ચાવી છે અને એ ફ્લેટનું એક વર્ષનું ભાડું મેં ભરી દીધું છે, એટલે હવે તું અને તારી પત્ની એ ફ્લેટમાં તમને ફાવે એમ રહી શકો છો. અને હા દીકરા, તું તારી પત્નીને પૂછી લેજે કે એણે મને નીચે પાર્કિંગમાં રહેવા માટે કોની સલાહથી મજબૂર કર્યો હતો. અને બીજી વાત કે મારા અત્યાર સુધીના કમાયેલા પૈસા અને સંપત્તિમાંથી તમને લોકોને એક પૈસો પણ નથી મળવાનો, એટલે તમે લોકો મારા પૈસા અને ધન સંપત્તિ તમને વારસામાં મળશે એવી કોઈ પણ પ્રકારની ખોટી આશા ન રાખતા, કેમ કે મારા રૂપિયામાંથી મારે કેવી વ્યવસ્થા કરવી જોઈએ એ બધું જ મેં નક્કી કરી નાખ્યું છે અને હવે હું જાઉં છું. આટલું બોલીને પંકજભાઈ એની કારમાં બેસીને ત્યાંથી નીકળી ગયા. ત્યારે દીકરો અને વહુ પંકજભાઈની કારને ત્યાંથી જતી જોઈ રહ્યા હતા અને એકબીજાના મોઢા સામે જોઈને પસ્તાવો કરવા લાગ્યા. હવે એ સમય આવી ગયો છે કે આવા નાલાયક દીકરા અને વહુઓને ચોખ્ખા શબ્દોમાં કહી દેવું જોઈએ કે અમે તમારા માવતર છીએ, અમે તમને આ દુનિયામાં લાવ્યા છીએ અને અમે તમારી સાથે નથી રહેતા, પરંતુ તમે લોકો અમારી સાથે અને અમારા ઘરમાં રહો છો, એટલે હવેથી તમને અનુકૂળ હોય તો જ અહીંયા રહેજો અને અનુકૂળ ન હોય તો તમે તમારી રીતે તમને પોસાય એવા ઘરમાં તમારા રહેવાની વ્યવસ્થા કરી લેજો. પંકજભાઈનો દીકરો તો આ બધી જ વાતોથી અજાણ હતો, પરંતુ જ્યારે એને આ બધી વાતોની ખબર પડી ત્યારે એ હેરાન રહી ગયો અને એની પત્નીએ કરેલી કરતૂતોથી ખૂબ પસ્તાવો થવા લાગ્યો, પરંતુ હવે કશું થઈ શકે એમ નહોતું. એટલે બંને પતિ પત્ની અફસોસ કરવા લાગ્યા કે અમે આ કેવી ભૂલ કરી બેઠા છીએ. અમે તો પિતાજી પાસેથી બધું જ મેળવી લેવાની આશા રાખતા હતા, પરંતુ પિતાજીએ તો અમને એક પૈસો પણ ન આપ્યો અને ઉલટાના રોડ પર લાવીને મૂકી દીધા છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.